તમારી પાસે જૂની, સડી ગયેલી, તૂટી ગયેલી, ફૂટી ગયેલી કોઈ પણ ઘરઘંટી હોય, અહીંયા લઈ આવો. જૂની ઘરઘંટીની સામે આ બેન નવી ઘરઘંટી આપે છે. અરે, ઘરઘંટી તો આપે જ, પણ સાથે તમને ચાંદીની ગિફ્ટ ફ્રીમાં આપે છે. આ દુનિયામાં એક જ એવા વ્યક્તિ છે કે તમને આ બધું ગિફ્ટમાં આપે છે. કેમ? કારણ કે આ ઘરઘંટી બનાવે છે એની રેન્જ અલગ છે, અલગ અલગ કલર, અલગ અલગ પેટર્ન, અલગ અલગ ડિઝાઇનમાં છે. 50થી વધારે તો તમને અહીંયા લાઈવ ડેમો પીસ જોવા મળે છે સમૃદ્ધિ મશીનરીમાં. આ રાજકોટમાં સમૃદ્ધિ મશીનરી આવેલું છે, પણ આ દુનિયાભરમાં અત્યારે ગુંજે છે. તમે કોઈ પણ દેશ કયો, કોઈ પણ દેશમાં અહીંયાથી સપ્લાય કરવામાં આવે છે. ભારતમાં કોઈ સિટી એવું બાકી નહીં હોય કે અહીંયાથી ઘરઘંટી નહીં લઈ જતા હોય, કારણ કે અહીંયા છે ને માંગો એવડી સાઈઝ, વિશાળ રેન્જ જોવા મળે છે. અને એક બનાવેલી છે અત્યારનું નવું ટેકનોલોજીનું નવું જ કંઈક બનાવ્યું છે, ઓલ ઇન વન. એક જ ઘરઘંટીમાં તમારે મરચું, હળદર, ધાણા જીરું, ઘઉંનો લોટ, બાજરાનો લોટ, કોઈને મારી જેમ ખાટિયા ઢોકળા ભાવતા હોય તો ઢોકળાનું એમાં દળાય, ઢોસાનું એમાં દળાય. એક જ ઘંટી એવી બનાવી છે, આ સમૃદ્ધિ મશીનરી વાળાએ બનાવી છે. એટલે હું તો કહું છું મારા વાલીડાઓ, તમે દુનિયામાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારે ઘરઘંટી લેવી હોય એટલે સમૃદ્ધિ મશીનરીનો કોન્ટેક્ટ કરી લેવાનો. આ બેન તમે કહેશો ને ત્યાં તમને મોકલી આપશે. અવનવી વેરાયટીમાં અહીંયા બનાવે છે ઘરઘંટી. પહેલા તો એક્રેલિકમાં વિશાળ રેન્જ જોવા મળે, પછી વુડનમાં છે. તમારે ઇન્ટિરિયર કોઈ પણ કલરનું હોય, કોઈ પણ કલરનું તમારે મશીનરી આપણે જે બનાવી હોય ને એ તમને કસ્ટમાઇઝ કરી આપે છે. કોઈ પણ જાતનું તમારે અહીંયા આપણે ઇન્ટિરિયર કહેવાય કે સજાવ્યું હોય, વુડનમાં હોય, જેવો કલર હોય એવા જ કલરનો અહીંયા તમે ફોટો મોકલો, અથવા તો તમે પ્લાયવુડ મોકલો, એને પછી શું કહેવાય આવું કલર વાળું સનમાઇકા, એ સનમાઇકા મોકલો ને અહીંયા તો તમને એવી જ રીતે તમારા ઘરઘંટી બનાવીને આપે છે. તમે આમ લગાડ્યું હોય ને ઇન્ટિરિયરમાં તો ખબર ન પડે કે ઘરઘંટી છે, ફ્રીજ છે, ટેબલ છે કે શું છે, કંઈ ખબર ન પડે. એવું અહીંયા તમને આ ઘરઘંટી તમને કસ્ટમાઇઝ કરી આપે છે. બીજું, તમારે કોઈનો ફોટો તમે અહીંયા આપો તો અહીંયા તમને ફોટો પણ બનાવીને આપી દે છે. આવી રીતે જે અહીંયા પેટર્ન છે એવી રીતે તમારો ફોટો અહીંયા આવી જાય એવું કસ્ટમાઇઝ કરીને આપે છે. આ જો મોટા મોટા ફ્રીજ જેવડી અલગ અલગ પેટર્નમાં એમ લાગે કે ફ્રીજ જ હોય એવડી ઘરઘંટી બનાવીને આપે છે. બીજું, જ્યારે તમે અહીંયા લેવા આવો છો, જો તમે રૂબરૂ આવો તો અહીંયા તમારા હાથે જે ઘરઘંટી લેવી હોય અહીંયા રાખી દે અને ગ્રાન્ડ ઓપનિંગ તમે તમારા હાથથી જ કરી શકો છો. આવી તમને રીલ્સ બનાવી દે છે મફતમાં. ઘરઘંટી આપે, રીલ્સ મફતમાં બનાવી દઈએ, પછી ચાંદીની ગિફ્ટ મફતમાં આપે. આ રાજકોટમાં એક જ જગ્યા છે, સમૃદ્ધિ મશીનરી. તો મારા વાલીડાઓ, તમારે હવે ઘરઘંટી લેવાની થતી હોય, સાતમ આઠમ આવે છે, દિવાળી જેવા તહેવારો આવે છે, તો જૂની ઘરઘંટી ક્યાં સુધી રાખશો? કોઈક આવશે મહેમાન તો મારા જેવા કોઈ ગાંડા હશે તેમ કહેશે, એ ફલાણી ભાઈ, આ જૂની ઘરઘંટી નાખ ઉકેડામાં. એટલે ઉકેડામાં ન નખાય. મારી વાલી વાલી બહેનો, આ તમારા માટે ક્યાં આપણે પહોંચી ગયા સમૃદ્ધિ મશીનરીમાં. અહીંયા આવી જાઓ, જૂની ઘરઘંટી આપી દો, એના પૈસા બાદ કરીને તમને નવી ઘરઘંટી આપે છે. કે તમે કોઈ પણ દેશમાં રહેતા હોય, કોઈ પણ ગામડામાં, સિટીમાં, શહેરમાં રહેતા હોય, તો મારી વાલી બહેનો, તમારે અહીંયા આવવાની જરૂર નથી. ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, કોલ કરો એટલે તમને ઘરે બેઠા એડ્રેસ આપો ને પેમેન્ટ આપો એટલે ઘરે બેઠા ઘરઘંટી મોકલી આપે છે.